ખેડાタウン પોલીસની સ્રાહનીય કામગીરી જોવા મળી ખેડા શહેરમાં નિત્રમ પ્રોજેક્ટ દ્વારા લગાવેલ સીસીટીવી કેમેરાની મદદથી સીએનજી રિક્ષામાં પેસેન્જર બેસાડી પેસેન્જરના પૈસાની ચોરી કરતી ગેંગની અટકાયત ખેડાタウン પોલીસ દ્વારા કરવામાં આવી ખેડા તથા આજુબાજુ વિસ્તારમાં ચાલતી મિલકત સંબંધી ચોરીના ગુનાઓની પ્રવૃત્તિને અટકાવવા માટે નેતમા સડુવાલ શંકાસ્પદ ઈશમોને પકડવા માટે ખેડાタウン પીઆઈ દેસાઈ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ ખેડાタウン પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્કોડના પોલીસ અધિકારી રાહુલ કુમાર તેમના સાથી અધિકારી ભાવેશભાઈ મેહુલ કુમાર હરપાલસિંહ ભરતભાઈ મોહમ્મદ ઝુબેર અને ફકીબ હુસૈન દ્વારા ખેડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુના શંકાસ્પદ ઇસમોને અવારનવાર ચેક કરવા માટેની કામગીરી કરતા હોવાના સમયે સૂત્રો દ્વારા જાણકારી પ્રાપ્ત થયા બાદ તપાસ કરતા સીએનજી રિક્ષા જેનો નંબર જીજે જીરો ટુ એ યુ બત્રીસ ત્રેસઠ ખેડાથી નડિયાદ રૂટમાં જતી હોવાની માહિતીને આધારે ખેડા સર્વેલન્સની અલગ અલગ ટીમો બનાવી સીએનજી રિક્ષાની ખેડા શાંતિનગર સોસાયટી સામે રોડ ઉપર રોકી ડ્રાઈવરની પૂછપરછ કરતા તેણે પોતાનું નામ જલાલુદ્દીન જે પટલાદના રહેવાસી હોવાનું જાણ થયેલ હતું જેઓને પોલીસ સ્ટેશને લાવી સઘન પૂછપરછ કરતા તેઓ દ્વારા પેસેન્જરને રિક્ષામાં બેસાડી પૈસાની ચોરી કરી હોવાનું કબલાત કરી આરોપી પાસેથી દસ હજાર રોકડા ખેડા ટાઉન પોલીસ દ્વારા રિકવરી કરવામાં આવ્યા અને ગણતરીના સમયમાં ચોરીને અંજામ આપતા આરોપીને પકડી પાડવામાં આવ્યા